નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર અને સમાચારની શરૂઆત કરીએ તો ડભોઈ તાલુકાના યાત્રાધામ કરનાળી કુબેર ભંડારી ખાતે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા પહોંચ્યા. કુબેર ભંડારી પંચાયતી અખાડા શ્રી નિરંજની વડોદરા તથા કરનાળી ટ્રસ્ટી તરીકે શૈલેષભાઈ મહેતાની નિમણૂક થતા પ્રથમવાર કુબેર મંદિર ખાતે રાત્રે 12 કલાકે ચાંદોદ બાલાજી પાઠશાળાના વિદ્યાર્થીઓ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે શૈલેષભાઈ મહેતાએ મહાદેવના કપાટ ખોલી ભક્તજનો માટે મંદિર ખુલ્લું મુકાયું હતું. આ સાથે જ દર્શનાર્થી ભક્તોને સરળ અને સુંદર વ્યવસ્થા મળે તેની સમીક્ષા સાથે સૂચન કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ડભોઈ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ કુબેર ભંડારી મંદિર ખાતે સમગ્ર ગુજરાત સહિત દેશભરમાંથી શ્રદ્ધાળુઓ આવતા હોય છે. કુબેર ભંડારી મંદિર દેશના પવિત્ર અને પ્રખ્યાત મંદિરોમાં આવે છે. આ પ્રખ્યાત મંદિર ગુજરાતના ડભોઈ તાલુકામાં આવેલું છે. એવું માનવામાં આવે છે કે આ પ્રખ્યાત મંદિરનો ઇતિહાસ 2500 વર્ષોથી પણ વધુ જૂનો છે. તે નર્મદા નદીના કિનારે પણ છે. દર અમાસે આ મંદિરે શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટી પડે છે. ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા આ મંદિરમાં ખૂબ જ આસ્થા ધરાવે છે અને દરેક કાર્ય શરૂ કરતા પહેલા કુબેર ભંડારી મંદિરે પૂજા અર્ચના કરી કુબેર દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. અને હાલમાં જ આ નિરંજની પંચાયત અખાડામાં શૈલેષભાઈ મહેતાની ટ્રસ્ટી તરીકે નિમણૂક કરવામાં આવી છે. ત્યારે આજ રોજ શૈલેષ મહેતાએ અમાસના દિવસે રાત્રિના 12 વાગ્યે કપાટ ખોલી કુબેર મંદિર ભક્તોને દર્શન કરાવ્યા હતા.
જય કુબેર. આજે અમાસની શરૂઆત થઈ રહી છે અને પરમ દિવસથી શ્રાવણ મહિનાની શરૂઆત થશે. આજે પંચાયતી નિરંજન અખાડાના ટ્રસ્ટી તરીકે આવ્યા પછી પહેલીવાર અમાસના દિવસે આ કપાટ ખોલવા માટેનો મોકો મળ્યો છે. હું કુબેર દાદાના આભારી છું કે કુબેર દાદાએ એમની સેવા કરવાની અને મહાકાળી માતાની સેવા કરવાની તક આપી છે. અહીંયા હજારોની સંખ્યામાં આજે કુબેર ભક્તો પધાર્યા છે અને વર્ષોથી અમાસના દિવસનું એક મહાત્મ્ય છે. અહીંયા 5 અમાસ ભરવાથી જે મનોકામના હોય છે એ મનોકામના પૂરી થાય છે. હું વદ અગિયારસના દિવસે એમ દર વખતે આવું છું. વર્ષોથી, લગભગ 26 વર્ષથી કુબેર દાદાને પૂજા અર્ચના કરું છું. ત્યારે કુબેર દાદાએ એમને સેવા કરવાની જે તક આપી છે એ બદલ એમનો આભાર પણ માનું છું. અને આજના દિવસે કુબેર દાદા પાસે પ્રાર્થના કરું છું કે દર્ભાવતી વિધાનસભામાં આવતા તમામ નાગરિક પર એમની કૃપા વરસતી રહે અને જે કોઈ કુબેર ભક્તો અહીંયા જે એમની મનોકામના લઈને આવતા હોય એ તમામની મનોકામના પૂર્ણ થાય. જય કુબેર.
પૂરા કરનાળી ગામની કાયાપલટ કરવા માટે આવ્યો છું. એકલા કુબેર મંદિરનું કે મહાકાળી મંદિર એવું નહીં, અને તમામ બધા હળીમળીને રહે. મંદિરની સાથે સાથે કરનાળી ગામનો અને આજુબાજુના.